ઓલ ઇન્ડિયા રેડિયોની ન્યૂઝ તમે અહીં જોઈ શકો છો કે India continue to strengthen wetland conservation efforts. બે નવી રામસર સાઇટ મળી છે. પટના બર્ડ સેન્ચુરી, જે ઉત્તર પ્રદેશમાં આવેલી છે. એટલે ખાસ યાદ રાખજો, પટના એટલે આપણને એમ કે બિહારમાં છે, પણ બિહારમાં નથી. ક્યાં છે? તો કે ઉત્તર પ્રદેશમાં છે. અને બીજું છે છારી ઢંઢ, જે ક્યાં આવેલું છે? તો કે કચ્છમાં. હવે હાલ જો વાત કરવામાં આવે તો કુલ 98 રામસર સાઇટ થઈ ગઈ છે ભારતમાં. તો તમે અહીંયા જોઈ શકો છો ફોટોસમાં કે ભાઈ, વેટલેન્ડ્સ કન્ઝર્વેશનમાં ભારત છે એ ખૂબ આગળ છે અને આ બે નવી રામસર સાઇટ જોડાય અને હાલ 98 રામસર સાઇટ થઈ ગઈ છે. તો થોડો ઇતિહાસ આપણે જોઈ લઈએ રામસર સાઇટ વિશે. તો રામસર ડે ઉજવવામાં આવે છે. ક્યારે ઉજવવામાં આવે છે રામસર ડે? તો કે ભાઈ, રામસર ડે ઉજવવામાં આવે છે 2જી ફેબ્રુઆરીના દિવસે, કારણ કે 1971માં જે ઈરાનનું રામસર શહેર છે ને, ઈરાનનું રામસર શહેર, ત્યાં એક સંમેલન મળે છે. આ સંમેલનના નામ ઉપરથી જ, આ સંમેલન જ્યાં મળે છે એ શહેરના નામ ઉપરથી જ રામસર કન્વેન્શન આને કહેવામાં આવે છે. તો હવે થોડાક ફેક્ટ્સ છે એ આપણે યાદ રાખશું. ફેક્ટ્સ શું છે? ફેક્ટ્સ તો કે ભાઈ, રામસર સાઇટ વિશ્વમાં સૌથી વધુ ક્યાં છે? વિશ્વમાં સૌથી વધુ ક્યાં છે? તો કે પહેલા નંબર ઉપર આવે છે યુકે, બીજા નંબર ઉપર આવે છે મેક્સિકો અને ત્રીજા નંબર ઉપર આવે છે આપણું ઇન્ડિયા. ઇન્ડિયામાં હાલ 98 રામસર સાઇટ છે. અને આ જ વસ્તુમાં આગળ વધીએ તો ભારતમાં સૌથી વધુ રામસર સાઇટ કયા રાજ્યમાં? તો કે પહેલા નંબર ઉપર આવે છે તમિલનાડુ, બીજા નંબર ઉપર આવે છે બિહાર, સોરી, બીજા નંબર ઉપર આવે છે યુપી અને ત્રીજા નંબર ઉપર આવે છે બિહાર. તો આ ક્રમ પણ આપણને ખબર હોવો જોઈએ. હવે ભારતના તો ઠીક છે, પણ હવે ગુજરાતની જો વાત કરવામાં આવે, ગુજરાત વિશેષ છે, કેમ કે આપણે ગુજરાતની કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરીએ છીએ, એટલા માટે ગુજરાતનું પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો ગુજરાતની જો વાત કરવામાં આવે ને, તો ગુજરાતમાં કેટલી છે હાલ? તો કે હવે 5 થઈ ગઈ છે. કેટલી થઈ ગઈ છે? 5. તો એ પહેલાં 4 કઈ કઈ હતી? તો કે પહેલા નંબર ઉપર છે નળ સરોવર. કયું? તો કે નળ સરોવર, જે 2012માં રામસર રામસર તરીકે નોટિફાઈ થયું છે. પછી બીજા નંબર ઉપર આવે છે, કયું આવે છે? તો કે ખીજડીયા, ખીજડીયા જે જામનગરમાં આવેલું છે 2021માં. પછી ત્રીજા નંબર પર આવે છે થોળ, જે આવેલું છે મહેસાણા, 2021. ચોથા નંબર પર આવે છે વઢવાણા, વડોદરા, 2021માં. અને હાલ લેટેસ્ટ પાંચમા નંબરની જે હમણાં થઈ છે, જેનું નામ છે છારી ઢંઢ, કચ્છમાં, 2026. તો આ પણ આપણને ગુજરાતની રામસર સાઇટ વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. તો હવે રામસર સાઇટ છે ને, એ ભારતની દ્રષ્ટિએ અમુક ફેક્ટ્સ છે એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ, ભારતની સૌથી મોટી રામસર સાઇટ કઈ આવે? તો એમાં આવશે સુંદરવન, સુંદરવન. અને સૌથી નાની, તો નાનીમાં આવશે રેણુકા ઝીલ, હિમાચલ પ્રદેશ. અને પ્રથમ પૂછે તો એ આવશે ચિલ્કા લેક, ઓડિશા અને કેવલાદેવ પક્ષી અભયારણ્ય, જે આવેલું છે રાજસ્થાનમાં. એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. હવે આમાં આ બધી વસ્તુ આપણને ખ્યાલ હશે તો ફાયદો થશે. Thank you.